ભરૂચમાં આમ આદમી પાર્ટીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ ઝુંબેશ શરૂ કરી દીધી છે. રાજ્યભરમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની કુલ 10,000થી વધુ બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા કરશે. આમ આદમી પાર્ટી દ્વારા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ખેડૂત આગેવાનો, યુવાનો અને વેપારીઓને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ચૂંટણી લડી શકે અને નેતૃત્વ કરવાની તક મળશે. ભરૂચમાં આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પત્રકાર પરિષદ યોજીને જણાવ્યું હતું કે ઈચ્છુક ઉમેદવારો સોશિયલ મીડિયા દ્વારા ફોર્મ ડાઉનલોડ કરી શકે છે અથવા શહેર, તાલુકા સ્તરે પાર્ટીના કાર્યકર્તાઓ પાસેથી મેળવી શકે છે. ઉમેદવારોએ ફોર્મ ભરીને પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલ વોટ્સએપ નંબર પર મોકલવાનું રહેશે. આગામી સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટી પણ સક્રિય બની ભાજપને કપરા ચઢાણ ચડાવશે તેવી ચર્ચા રાજકીય વર્તુળોમાં જોવા મળી રહી છે.